Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે છેલ્લા વિડીયોની અંદર જોઈ ગયા એ જ પ્રકારની website જો આપણે વિઝ્યુઅલ બેઝિકથી બનાવવી હોય તો કઈ રીતે આપણે વિઝ્યુઅલ બેઝિકથી બનાવી શકીએ એ આપણે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં એક્ઝામ્પલ ચાલુ કરીએ. એક્ઝામ્પલની અંદર જોશો તો એક્ઝામ્પલ 6 જે છે એ VB.NETની website માટે છે. આ બનાવવા માટે આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ. વિઝ્યુઅલ સ્ટુડિયો કોમ્યુનિટી એડિશનમાં આપણે અહીંયા ફાઇલમાં જઈશું, ન્યૂમાં જઈશું, વેબસાઇટમાં જઈશું અને આ વખતે આપણે CSharp નહીં પણ વિઝ્યુઅલ બેઝિક સિલેક્ટ કરીશું. જોકે CSharp અને વિઝ્યુઅલ બેઝિક બંને બહુ સિમિલર લેંગ્વેજ છે, થોડીક લખવાની સ્ટાઇલ જુદી પડે છે, પણ જેમ મેં કીધું એ પ્રમાણે હું વધારે પ્રિફર એ કરું છું કે આપણે C શાર્પની અંદર જ કામ કરીએ. પણ મેં ફક્ત એક website અહીંયા બતાવી છે વિઝ્યુઅલ બેઝિકની અંદર, કે જેથી તમે સમજી શકો કે એમાં થોડો ઘણો શું ડિફરન્સ પડે છે. વિઝ્યુઅલ બેઝિક લેંગ્વેજ આપણે લઈશું. અહીંયા પણ આપણે એમ્પ્ટી website લઈ લઈશું. અહીંયા ફાઇલ સિસ્ટમ આપણે સિલેક્ટ કરીશું અને આની અંદર આનું જે નામ છે એ અહીંયા આપણે જોઈએ કે વેબ VB આપણે લખવા માંગીએ છીએ અને એટલા માટે આપણે અહીંયા જે સાઇટ 1 લખેલું છે એને કાઢી નાખીએ અને વેબ ડેશ VB આપણે લખી દઈશું કે VBની website છે. ત્યાર પછી આપણે ઓકે પર ક્લિક આપીશું એટલે એક આખી નવી website બનશે, પણ એ વિઝ્યુઅલ બેઝિકની અંદર હશે. અને એટલા માટે હવે આની અંદર જેટલા પેજ વગેરે એડ કરીશું એ આપમેળે જ વિઝ્યુઅલ બેઝિકના પેજ બનતા જશે. તો હવે નવું default.aspx add કરવા માટે આપણે સોલ્યુશન એક્સપ્લોરરની અંદર વેબસાઇટના નામની ઉપર ક્લિક આપીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, એડ ન્યૂ આઇટમ કરીશું. આ બોક્સની અંદર વિઝ્યુઅલ બેઝિક તમે જોશો કે હવે આપમેળે સિલેક્ટ થયેલું આવે છે, જે પહેલાં વિઝ્યુઅલ CSharp select થયેલું આવતું હતું એ. હવે અહીંયા આપણે વેબ ફોર્મ સિલેક્ટ કરી લઈશું, default.aspx જ રહેવા દઈએ, place code in separate file જ રહેવા દઈએ અને એડ પર ક્લિક આપી દઈશું. આ રીતના જ આવી જશે. જો કે HTML બંનેમાં સરખી જશે, પણ ફક્ત જે code બિહાઇન્ડ ફાઇલ છે એની અંદર ચેન્જ પડશે. તો અહીંયા જે code છે એ આપણે ડાયરેક્ટલી પેલી ફાઇલમાંથી કોપી કરીને પણ મૂકી દઈ શકીએ છીએ, પણ અત્યારે આપણે ફટાફટ એને બનાવી દઈએ. અને એટલા માટે હવે તમને પહેલાં જે 4 નંબરનું એક્ઝામ્પલ છે એના પરથી ખબર છે કે આ કઈ રીતે બનાવવું. એટલે આપણે પહેલાં ડિફોલ્ટ ASPXમાં 3 લેબલ, એક ટેક્સ્ટ બોક્સ અને એક બટન એડ કરી દઈશું. એટલે આપણે અહીંયા ડિઝાઇન વ્યૂમાં જતા રહ્યા, અહીંયા આપણે કર્સર મૂકી દીધું, અહીંયા આપણે લેબલની ઉપર ડબલ ક્લિક આપીશું, આની અંદર પાછળ ક્લિક આપી, એન્ટર આપી, એન્ટર આપી, ત્યાર પછી બીજું એક લેબલની ઉપર ડબલ ક્લિક આપીશું, એક સ્પેસ આપી અને ટેક્સ્ટ બોક્સની ઉપર આપણે ડબલ ક્લિક આપીશું, ટેક્સ્ટ બોક્સની પાછળ ક્લિક આપી, એન્ટર, એન્ટર કરી આપણે લેબલની ઉપર ડબલ ક્લિક આપી દઈશું, એન્ટર એન્ટર કરી બટનની ઉપર આપણે ડબલ ક્લિક આપી દઈશું. આપણે જો આપણું માઉસનો સ્ક્રોલ વ્હીલ ફેરવીશું તો આપણને આમ આમ ફરતું દેખાશે. એટલે આપણે અહીં બટન લઈ અને ડબલ ક્લિક આપી દઈશું, એટલે આપણને આ એ મળી ગયું. એની પ્રોપર્ટી આપણે આટલી સેટ કરી દેવી છે. આપણે લેબલ 1ને લઈ પ્રોપર્ટીની અંદર જતા રહીશું. આપણે ટેક્સ્ટની અંદર લખવું છે કે my first ASP.NET VB website, VB website આપણે લખી દીધું. ત્યાર પછી ફોન્ટની અંદર જઈ બોલ્ડમાં આપણે ટ્રુ કરી દીધું. સાઇઝની અંદર જઈ અને એક્સ લાર્જ કરી દીધું. એટલે આપણે આ રીતના જોવા મળે છે. લેબલ 2ને આપણે પકડીશું. લેબલ 2ની અંદર આપણે ટાઈપ your name લખવું છે. વિઝ્યુઅલ સ્ટુડિયોમાં પાછા આવી જઈએ. ટેક્સ્ટની અંદર ટાઈપ your name, એક સ્પેસ આપીને એન્ટર આપી દઈશું. ત્યાર પછી આપણે આ લેબલને પકડીશું. એની આપણે આઈડી ચેન્જ કરવી છે, એટલે આપણે આઈડી પ્રોપર્ટી સિલેક્ટ કરીશું અને એની આઈડી આપણે કરવી છે LBL display. હવે જો કે આ બધી જ બાબતો તમને ખબર હશે પહેલાં એક્ઝામ્પલ પ્રમાણે, એટલે એ જ પ્રમાણે આપણે કરવાની છે. તેમ છતાં પણ આપણે VBની અંદર ફરીથી કરીશું. ટેક્સ્ટને સિલેક્ટ કરી કીબોર્ડ પરથી આપણે બેકસ્પેસ કી આપીશું, એન્ટર આપી દઈશું, એટલે એની જે ટેક્સ્ટ છે નીકળી જશે, નન થઈ જશે. ટેક્સ્ટ બોક્સ આપણે પકડીશું, એની આપણે આઈડી કરી દેવી છે TXT name, TXT name. એટલે વિઝ્યુઅલ સ્ટુડિયો અંદર જે વર્કિંગ છે એ બધું એક જ સરખું છે. તમે CSharpમાં વર્ક કરતા હોય કે VBમાં વર્ક કરતા હોય, પણ જેનો code છે એ લેંગ્વેજમાં ડિફરન્સ પડશે. એટલે આપણે બટનને સિલેક્ટ કરી લઈશું, આઈડીની અંદર જઈશું, લખીશું BUT my button, enter આપીશું. ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર જતા રહીશું અને ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર આપણે લખી દઈશું કે ક્લિક here, enter આપીશું. હવે જો આપણે આ code લખવું હોય તો આપણે એક રીત ઓલરેડી જોઈ ચૂક્યા કે આપણે અહીંયા બટનને સિલેક્ટ કરી, આ ઇવેન્ટમાં ક્લિક કરી અને આ ઇવેન્ટની ઉપર આપણે ડબલ ક્લિક આપીશું. અથવા તો તમે ડાયરેક્ટલી આ બટન છે એની ઉપર પણ ડાયરેક્ટલી ડબલ ક્લિક આપી શકો છો, તમારે ક્લિક ઇવેન્ટ પર જ લખવું હોય તો. જો કે આપણે પાછળથી બીજા વિડીયોમાં પણ જોઈશું. એટલે અત્યારે આપણે આ ક્લિકની ઉપર જ ડબલ ક્લિક આપીશું, આપણને અહીંયા જોવા મળશે. આને પણ આપણે નાનું કરી દઈએ. હવે આપણે આને પણ બંધ જ કરી દઈએ, એક કામ કરીએ, એટલે આપણે આને બંધ કરી દઈએ. હવે અહીંયા તમને જોવા મળશે કે જે લખવાની સ્ટાઇલ છે એ જુદી આવે છે. પહેલાં કર્લી બ્રેકેટ કરીને લખવામાં આવતું હતું CSharp અને જાવાની અંદર કર્લી બ્રેકેટ કરીને લખવામાં આવે છે, પણ VBની અંદર આ રીતે લખવામાં આવે છે. એટલે અહીંયા ક્લાસ આપણને જોવા મળે છે કે પ્રોટેક્ટેડ સબ અને અહીંયા એન્ડ સબ જોવા મળે છે, કે આ બેની વચ્ચે આપણે પ્રોગ્રામ લખવાનો છે. My button click એ આપણું મેથડનું નામ છે, હેન્ડલ્સ કરે છે ક્લિક ઇવેન્ટ, એ અહીંયા આપણને જોવા મળે છે. અહીંયા આપણે કર્સર રાખીશું. ત્યાર પછી અહીંયા આપણને code આ રીતનો જોવા મળે છે કે ત્યાં આપણે CSharpની અંદર વાર લખીએ છીએ, VAR વાર, અથવા તો ડેટ એન્ડ ટાઈમ આપણે લખવાની જરૂર પડે જો આપણે બીજા કોઈ ડેટા ટાઈપ લેતા હોય, જેમ કે કેરેક્ટર કે ઇન્ટ વગેરે, તો એ ડેટા ટાઈપ લખવાનું રહે. પણ આની અંદર આપણે ડીમ કીવર્ડ વાપરીએ છીએ, એટલે અહીંયા આપણે DIM લખીશું, ડીમ, ટેબ કી આપીશું, space bar, my time equal to અને પછી ડેટ એન્ડ ટાઈમ આપણે લઈ શકીએ. હવે જો તમે જોશો તો આની અંદર તમને જોવા મળશે કે મોટાભાગની વસ્તુ જે છે એ સરખી જ છે, ફક્ત એના જે પહેલાં પહેલાં કેરેક્ટર વગેરે છે એ થોડુંક બદલાતું હોય છે. એટલે ડે ઓફ વીક આપણે લઈ લીધું અને અહીંયા સેમિકોલન પણ પાછળ આપવાની જરૂર નથી, કારણ કે આ વિઝ્યુઅલ બેઝિક છે એટલા માટે. એન્ટર આપી દઈશું, એન્ટર. ત્યાર પછી ઇફ પણ તમે જોયું હશે આપણે કેપિટલની અંદર લખીએ છીએ કે જે ઇફ આપણે CSharpની અંદર સ્મોલમાં લખીએ છીએ. આપણે ઇફ લખીએ, ત્યાર પછી અહીંયા આપણે ટેબ કી આપીશું, અહીંયા આખું ઓટોમેટિકલી આવી જશે. એટલે આપણે અહીંયા આવી ગયું if true, true નથી જોઈતું એટલે આપણે અહીંયા ડાયરેક્ટલી લખી દઈશું કે txt name dot text equal to string dot empty. હવે તમે આના અગાઉના પ્રોગ્રામની સાથે એને કમ્પેર કરાવશો તો તમને ખબર પડશે કે પ્રોગ્રામ આખો સરખો જ છે, પણ ખાલી જે આ ઇફ વગેરે લખવાની જે મેથડ છે એ જુદી છે કે આપણે અહીંયા ઇફ પછી કર્લી બ્રેકેટ નથી આપતા, અહીંયા રાઉન્ડ બ્રેકેટ નથી આપતા અને અહીંયા કર્લી બ્રેકેટ એન્ડિંગ નથી કરતા, પણ આ રીતે લખીએ છીએ. એટલે આપણે આ લખી લીધું. ત્યાર પછી આપણે જેવું ટેબ કી આપીશું એટલે આપણે અહીંયા આવી જશે. અહીંયા આપણે લખીશું કે LBL display dot text equal to list type name અને ત્યાર પછી અહીંયા સેમિકોલન આપવાની જરૂર નથી, પણ આપણે એન્ટર આપીશું એટલે આપણે જોવા મળશે કે એન્ડ ઇફની નીચે આવે છે, પણ આપણે એન્ડ ઇફની નીચે પણ નથી જોઈતું. આપણે અહીંયા લઈ અને આપણે એલ્સ લખીશું એટલે અહીંયા એલ્સ આવી જશે. પછી આપણે ટેબ કી આપીશું, ટેબ કી, તો તમને જોવા મળશે કે અત્યારે આ રીતના દેખાય છે, પણ જેવું તમે એન્ટર આપશો એટલે તમને ઓટોમેટિકલી અહીંયા ગોઠવાઈ ગયેલું જોવા મળશે. અહીંયા આપણે લખી દઈએ કે LBL display dot text equal to TXT લખીશું, TXT name dot text end. હવે અહીંયા આપણે આ વસ્તુ યાદ રાખવાની છે, CSharpની અંદર આપણે ડાયરેક્ટલી પ્લસ લખીએ છીએ, પણ અહીંયા આપણે એન્ડ સાઇન લખવાની છે બે વસ્તુને જોડવા માટે. ત્યાર પછી આપણે અહીંયા લખીશું કે you click on space end, અહીંયા લઈ લઈશું my time dot to string. તો અહીંયા આપણે લખી દઈશું કે my time dot to string, પૂરું કરી દઈશું. જે code છે એ લગભગ સિમિલર જ છે, પણ આવા નાના મોટા ચેન્જ છે કે જેમ કે અહીંયા એન્ડ સાઇન આવે છે ત્યાં પ્લસ સાઇન આવે છે. બીજું મોટો ચેન્જ એ છે કે આપણે આની અંદર કેપિટલ પણ લખી શકીએ છીએ વગેરે છે. તો VB એક અલગ આખી લેંગ્વેજ જ છે કે જેના થોડાક રૂલ અલગ પડે છે, પણ લખવાની જે મેથડ છે એ બધી સરખી છે. અને જે ક્લાસ વગેરે વાપરવાના છે, જેમ કે ડેટ એન્ડ ટાઈમ ક્લાસ, એમાં નાવ, ડે ઓફ વીક, એ બધા ક્લાસ વગેરે આપણે એક જ સરખા નામ છે બધાની અંદર, અને એટલા માટે આપણને પ્રોબ્લેમ થતો નથી. એટલે આપણે આ લખી લીધું, સેવ ઓલ પર ક્લિક કરીશું, ડિફોલ્ટમાં જઈશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને વ્યૂ ઇન બ્રાઉઝરમાં કરીશું. તો જ્યારે આપણે બ્રાઉઝરની અંદર વ્યૂ કરીશું ત્યારે તમને જોવા મળશે કે એની અંદર એક જ સરખું આપણને દેખાશે, કોઈ પણ આપણે ખબર નહીં પડે કે આ VBથી બનાવેલો પ્રોગ્રામ છે કે CSharpથી બનાવેલો છે. એટલે programmerને જેમાં પણ આસાની પડે એ બનાવી શકે છે. ક્લિક here કરીશું, આપણને જોવા મળે છે પ્લીઝ ટાઈપ નેમ, અને અહીંયા અજય લખી અને ત્યાર પછી હું ક્લિક here પર ક્લિક આપીશ, મને જોવા મળે છે કે લખે છે Ajay you click on Saturday. આ રીતે આપણને વસ્તુ જોવા મળે છે. હવે અહીંયા આપણે ક્લોઝ કરી દઈએ. આ code તમે ઓલરેડી સમજી ચૂક્યા છો, તો તમને ખ્યાલ આવી ગયો હશે કે હવે VBની અંદર કઈ રીતે આપણે આખી website બનાવી શકીએ. તો બધા એક્ઝામ્પલ મેં અહીંયા CSharpની અંદર બતાવ્યા છે. જો તમે ઈચ્છો તો તમે એ બધાને VBમાં બનાવી શકો છો, પણ મારું સજેશન એવું છે કે તમે જો C Sharpની અંદર જ વધારે મહેનત કરો તો વધારે સારું છે. તો હવે આપણે આનું ક્લોઝ સોલ્યુશન કરી દઈશું અને તમે પોતે આ જે આખી website છે વિઝ્યુઅલ બેઝિકની અંદર બનાવીને જુઓ, જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।